ખ્યાતિનો ખતરનાક ખેલ. ખ્યાતિ હોસ્પિટલના કસાઈઓની કરતૂતનો પર્દાફાશ થયો છે. ખ્યાતિ હોસ્પિટલના કસાઈઓ દર્દી પર રહેમ નહોતા કરતા. Zee 24 Kalak પર ખ્યાતિ હોસ્પિટલના પાપનો પર્દાફાશ. ખ્યાતિ હોસ્પિટલના માલિકો અનેક લોકોનો ભોગ લઈ ચૂક્યા છે. જબરજસ્તી એન્જિયોગ્રાફી કરી khyati hospital લૂંટ ચલાવતી હતી. ખ્યાતિ હોસ્પિટલે લૂંટ તો કરી પણ લોકોને મારી પણ નાખ્યા છે. ખ્યાતિ હોસ્પિટલના ખતરનાક ખેલનો પર્દાફાશ થઈ રહ્યો છે. ખ્યાતિ હોસ્પિટલની પોલ હવે ધીમે ધીમે ખુલી રહી છે. હવે લોકો ખુલીને ખ્યાતિના પાપનો પર્દાફાશ કરી રહ્યા છે. દર્દીને પગમાં દુખાવો હતો અને હૃદયમાં સ્ટેન્ડ નાખી દીધું. અવ્વલ દરજ્જાની હલકાઈ પર ઉતરી આવી છે આ khyati hospital. કોઈ પણ સમસ્યા ન હોય તો પણ સ્ટેન્ડ નાખી દે છે. તો ખ્યાતિ હોસ્પિટલના તબીબોના વધુ એક પાપનો પર્દાફાશ થયો છે. જી હા, ધોળકાના રૂપાલ ગામમાં પણ એન્જિયોગ્રાફીના નામે ત્રણ લોકોના જીવ લઈ લીધા છે આ ખ્યાતિ હોસ્પિટલના તબીબોએ. દોઢ વર્ષ પહેલા ફ્રી હેલ્થ કેમ્પના નામે આ કૌભાંડ કર્યું હતું. પગના દુખાવાની સમસ્યા માટે ગયેલા લોકોને સ્ટેન્ડ મૂકી દીધા છે. કોઈ સમસ્યા ન હોવા છતાં સ્ટેન્ડ મૂક્યા. સ્ટેન્ડ મૂક્યા બાદ દર્દીઓની સમસ્યાઓ વધી ગઈ હતી. PMJAY કાર્ડમાંથી 1,28,000 રૂપિયા કપાઈ ગયા. રૂપાલના મોહમ્મદ ડોસાનું સારવાર દરમિયાન મોત થયું છે. ઢીચણમાં દુખાવાની સમસ્યા હતી તેમને અને તેમને સ્ટેન્ડ મૂકી દીધા. ઓપરેશન બાદ 6 થી 7 દિવસમાં તેમનું, તો આપ જુઓ, 6 થી 7 દિવસમાં તેમનું મોત થયું છે. મફત સારવારના નામે નિર્દોષ લોકોનો જીવ લીધો છે. ગામના લોકોએ પોતાની વેદના ઠાલવી. તો આપ જુઓ khyati hospital કે જેના કારનામાઓ એક પછી એક બહાર આવી રહ્યા છે. માત્ર ને માત્ર કડીના જે લોકો છે તે લોકો આવ્યા અને ત્યારબાદ આ સમગ્ર બાબતનો પર્દાફાશ થયો હતો. પરંતુ આવા તો અનેક લોકો છે અલગ અલગ જગ્યા પરથી કે જે ખ્યાતિ હોસ્પિટલનો ભોગ બની ચૂક્યા છે. સાણંદના તેલાવ ગામે પણ ખ્યાતિ હોસ્પિટલે કેટલા લોકોના જીવ લીધા અને હવે જે વિગતો સામે આવી છે, આપ જુઓ khyati hospital કેવો ખતરનાક ખેલ કરી રહી હતી લોકો સાથે. તો ખ્યાતિ હોસ્પિટલની પોલ હવે ધીરે ધીરે ખુલી રહી છે અને લોકો સામે આવી રહ્યા છે, તેમની વેદનાઓ ઠાલવી રહ્યા છે. સીધા જઈશું, સપના શર્મા અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સપના, khyati hospital કે જે માત્ર કડીના લોકોનો જીવ નથી લીધો, પરંતુ અલગ અલગ જગ્યાઓ પરથી પણ કેટલાક લોકો સામે આવી રહ્યા છે કે જે લોકો ખ્યાતિ હોસ્પિટલનો ભોગ બની ચૂક્યા છે.
બિલકુલ દીક્ષિતા, માત્ર વાત કડીના ગામના લોકોની અથવા તો સાણંદના જે કિસ્સાઓ સામે આવ્યા છે ત્યાં સુધી જ સીમિત નથી. આ હોસ્પિટલે દરેક ગામડામાં જઈને એવા ભોળી જનતાને તેમના માયાજાળમાં ફસાવ્યા છે અને ફસાવ્યા પણ કેવા કે લોકોના જીવ લઈ લીધા છે. રૂપાલ ગામના જ પરિવાર સાથે આપણે વાતચીત કરીશું, એમને પૂછીશું કે કયા પ્રકારની ઘટના તેમની સાથે બની. આપ જણાવો, ખ્યાતિ હોસ્પિટલની ફાઇલ અત્યારે આપના હાથમાં છે, શું સમસ્યા હતી અને કેવું ઓપરેશન કર્યું?
અહીંયા રૂપાલ પ્રાથમિક શાળામાં કેમ્પ આવ્યો હતો, તો ત્યાં એમને પહેલાં પોસ્ટર લગાવ્યા હતા, કોઈ બી જાતના ઓપરેશન થશે ફ્રીમાં કાર્ડમાં, એટલે પગના, ઢીંચણના કોઈ બી ઓપરેશન થશે. તો મારા સાસુ અહીંયાથી પગ દેખાડવા ગયા હતા, તો ત્યાં ગયા એટલે એમને ચેક કર્યું તો એમને બીપી આવ્યું, તો એમને એવું કીધું કાલે તમારે અમદાવાદ આવવું પડશે. તો એમને અમને કીધું નહીં, અમદાવાદ એ લેવા આવ્યા હતા તો એ જતા રહ્યા અમદાવાદ. અહીંયા ગઈને એમને પહેલાં એન્જિયોગ્રાફી કર્યું અને પછી એમને સ્ટેન્ડ મેલી દીધા, જમણી ડાબી બાજુ બંને કે નળીઓ બ્લોક છે. તો એમને બાને કીધું તો પહેલાંના માણસો તો પૈસાના હિસાબમાં તો એ કરે જ તે કે આ મેલી દો વાંધો નહીં. એમને પહેલાં ફોર્સ કર્યો તમારે મેલવું પડશે કે જરૂરી છે, તો બાએ હા પાડી તો મેલ દીધું. કોઈ ઘરનાની એમને રજા મંજૂરી લીધી નથી, એમના છોકરા સાથે નહોતા, એમના વહુ કોઈ સાથે નહોતું, તો એમને સહી કોને કરી? સહીની તો જરૂર પડે ને ઓપરેશનમાં. તો એમને સ્ટેન્ડ મેલી દીધા. હું ગઈ ત્યાર તો બા આઈસીયુમાં હતા. આઈસીયુમાં હતા ને પછી એમને મેં પૂછ્યું કેવું છે, તો એ બોલ્યા નહોતા, પણ એમનો હાથમાં સોજો બહુ હતો. પછી અમને બીજે દિવસ એમને ડિસ્ચાર્જ કર્યા, તો અમે ઘરે આવ્યા તો એમનો 6 મહિના સુધી એ જ હાલતમાં હાથ રહ્યો. એમને કપડાં બી અમે પહેરાવતા.
બિલકુલ, આવી સ્ટેન્ડ મૂકવાની કોઈ જરૂરિયાત હતી ખરી અને પૈસા કોઈ કપાયા ખરી?
કોઈ જરૂર એમને સ્ટેન્ડ મેલવાની હતી નહીં અને 1,28,000 રૂપિયા કપાઈ ગયા.
અચ્છા, મોહમ્મદ ડોસા કે જેમનો ફોટો આપે મને થોડાક સમય પહેલા બતાવ્યો હતો, એમને શું સમસ્યા હતી અને સારવાર બાદ શું થયું?
એમને સમસ્યા એમને ઢીચણની હતી, એ થોડુંક ચાલવામાં તકલીફ પડતી હતી, એ બતાવવા ગયા હતા. ફ્રીમાં હતું એટલે બધા ગામના તો ઘણા લોકો ગયા હતા, તો એમને અમદાવાદ આવવાનું કીધું. એ અમદાવાદ ગયા, એમનું સ્ટેન્ડ એમને મેકી દીધા અને એ ઘરે આવ્યા પછી 4 દિવસ રહ્યા અને પછી એ ઓફ થઈ ગયા.
શું થતા હતા એવો રિલેશનમાં તમારા?
મારા માસા થતા હતા, માસાજી.
બિલકુલ દીક્ષિતા, આ માત્ર એક પરિવાર નથી, આવા ઘણા બધા પરિવાર છે કે જેમની સાથે આ પ્રકારની આખી ઘટના બની હોય. બા છે, આપણે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. બા, આપ જણાવો, શું સમસ્યા હતી અને પછી સારવાર કેવી મળી?
આ નિશાળમાં ક્યાં આવેલો હતો અને ક્યાં મફત તો થાય છે. તો વચ્ચે હું તો પૂછાવા કે જઈ ઘરનાને અને બધી મને તપાસ કરી, કીધું કે મેં આ ભીષણ દેખાડ્યો આ પગ, તો કે તમારે બીપી વધારે છે તો કાલ તમે અમદાવાદ આવજો. હજુ હું અમદાવાદ જઈ બધાને હાથે પેલું એ કર્યું તાર કે તમારે નળિયું બંધ છે એટલે ઓપરેશન કરવું પડશે. તમે તમારે હંગાત કોણ છે? મેં કોઈ નથી, આ મારા મહા આમ પપ્પા હતા ને અમે ત્રણેય હતા.
તો પછી મને હુવારીને ફોન ગમે ત્યાં કર્યો હોય, ગમે ત્યાં થયું હોય, મને તરત એમને કરી નાખ્યો, મને કંઈ ખબર જ નથી. અને અમારા હાથે બહુ પીડા થતી છે કર્યા પછી મને ભાન જ નથી 2 દિવસ સુધી. વળી આ રાતે શીખાય ત્યારે આ એ મને ન ખબર.
બિલકુલ દીક્ષિતા, સમસ્યા લોકોને ખૂબ થઈ છે અને અત્યારે હાલ આપ જોઈ શકો છો, લોકોની વેદનાઓ આપ સાંભળી શકો છો. માત્ર આ એક જ પરિવાર સાથે આ પ્રકારની ઘટના નથી થઈ, ગામના ઘણા બધા લોકો છે કે જેમની સાથે આ પ્રકારના કિસ્સાઓ બન્યા હોય. લોકો સાથે વાતચીત કરીશું. આપ જણો, આપના બા છે?
હા, ના, મારા માસી થાય, મારા માસી થાય.
ના, મારો બોનો છોકરો થાય, એમના પપ્પા મરી ગયા.
ગામમાં જ્યારે ફ્રી કેમ્પ આવ્યો, આપ પણ તપાસ માટે ગયા હતા?
હું તપાસ માટે ગયો તો મારે કમરનું હતું ને છાતીનું કર્યું. એક મહિનો દવા કરી, પછી મારે 1-2 મહિના તો મારે દવા લેવી પડી. શરીર હાવ નષ્ટ થઈ ગયું હતું મારું, લુઈસ ને એ તો એક કર્યું હતું, બીજું કંઈ નહીં આવે.
શું સારવાર આપી તમને? પછી કોઈ એની કોઈ આડઅસર થઈ?
ના, આડઅસર થોડીક થઈ હતી, પણ પછી મેં ગોળી દવા લીધી, પછી સારું થઈ ગયું મને.
બિલકુલ દીક્ષિતા, 25 થી 20 જેટલા લોકોને અહીંથી બસમાં લઈ જવામાં આવ્યા સારવારના નામે, તેમને ટ્રીટમેન્ટ આપી, પૈસા બધાના કપાઈ ગયા, પરંતુ કેટલાક લોકોના જીવ પણ આ આખા સારવાર દરમિયાન હોમાઈ ગયા. મહત્વની વાત એ છે કે આવા ફ્રી કેમ્પ ગામડાઓમાં જ કરવામાં કેમ આવતા હતા તે સૌથી મોટો સવાલ છે. ભોળી જનતાને ફસાવીને ભલે તેઓ પગની સમસ્યા બતાવતા હોય પણ સ્ટેન્ડ મૂકી દેવા એ તો જાણે હોસ્પિટલનો નિયમ જ થઈ ગયો હોય. માત્ર આ જ રીતે પૈસા આવી શકે એ આખા પ્રકારનું જે કૌભાંડ છે એ આ હોસ્પિટલ દ્વારા ચલાવવામાં આવે છે. ડોક્ટર કે જેમને ભગવાનનો દરજ્જો આપવામાં આવે છે, પરંતુ જે હોસ્પિટલના માલિકો છે, જે સીઈઓ હોય કે પછી ડાયરેક્ટર હોય, તમામ જે લોકો છે એ લોકોનો માત્ર એક જ ઉદ્દેશ્ય સાથે તેઓ આગળ વધી રહ્યા હતા કે ભોળી જનતાને ફસાવવું, ફ્રી કેમ્પના નામે તેમને સારવાર કોઈ પણ હોય સ્ટેન્ડ મૂકી દેવાના અને પીએમજે કાર્ડના નામે પૈસા તેમના લઈ લેવાના. આ જ પ્રકારનું કૌભાંડ આખા ગામના જે 20 થી 25 જેટલા લોકો છે એમની સાથે કરવામાં આવ્યું છે. દીક્ષિતા.
બિલકુલ બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો Zee 24 Kalak.